ત્યારે વિદ્યાર્થી મિત્રો, તમારે જે ખાસ કરીને વર્ગ 3 અને વર્ગ 2 છે તેમાં સ્ટાફ નર્સમાં તમારે ભરતી આવી છે. સરકારે ભરતી બહાર પાડી છે, જેમાં જગ્યા કેટલી છે? તો જગ્યાની વાત કરવામાં આવે તમારે તો 1903 પોસ્ટ છે તમારે. તેને માટે ઓનલાઈન તમારા આવેદન છે તે કઈ તારીખથી કરવાનું હોય છે, જેને માટે તમારે 5/10થી તમારું ઓનલાઈન આવેદન છે તે શરૂ થશે અને તેને પછીની વાત કરવામાં આવે તો તમારે 3/10 સુધી તમારું ઓનલાઈન પત્ર તમે ઓજસથી સાઈડ ઉપરથી કરી શકો છો ઓનલાઈન. હવે વાત કરવામાં આવે તમારે એટલી ઉંમર છે બહેનો માટે, તમારા બહેનોને છે 20થી લઈને 40 તમારે કરેલો હોવું જોઈએ, એટલે મતલબ ઉંમર હોવી જોઈએ ને બીએસસી તમારે કરેલું હોય, નર્સિંગ કરેલું હોવું જોઈએ અને જીએનએમ અને ખાસ છે માટે એએનએમ કરેલું હોવું ફરજિયાત છે. ચલણમાં જે ચલણ છે તેને માટે 300 રૂપિયા ચલણ છે. 12માનું રિઝલ્ટ તમારે ડોક્યુમેન્ટ લઈને જવાનું હોય છે. બે તમારે બીએસસી નું સર્ટિફિકેટ નર્સિંગનું હોવું જોઈએ. એસસી, એસટી અને ઓબીસી માટે ઈડબ્લ્યુએસ માટે જાતિનો દાખલો લઈને જવાનો હોય છે, જેને લાગુ પડતો હોય એને. ઓબીસી લોકો માટે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ છે તે લઈને જવાનું હોય છે. અને ગુજરાત નર્સિંગ ફાઉન્ડેશનમાં તમારે રજીસ્ટ્રેશન છે તે સર્ટિફિકેશન છે ફરજિયાત હોવું જરૂરી છે. તો આ રીતે કંઈક પોસ્ટ છે અને આ રીતે તમારે સરકાર તરફથી કંઈક નર્સિંગમાં તમારે પોસ્ટ આવી છે વર્ગ તમારે 3માં, જેમાં જગ્યા પણ સારી છે. તો વહેલી તકે ફોર્મ ભરી દેવું અને વિડીયો પસંદ આવે તો વિડીયો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીશું બીજા વિડીયોમાં, ત્યાં લગી બધા મિત્રોને બાય.